અરવલ્લીના મોડાસાના એક પરિણીત યુવકને અમદાવાદની એક યુવતી સાથે ફ્રેન્ડશીપ કરવી ભારે પડી છે. મોડાસાના યુવકને મોબાઈલમાં ઓનલાઈન અમદાવાદની એક યુવતી સાથે મિત્રતા થઈ હતી. થોડા દિવસ ફોનમાં વાતો કર્યા પછી આ યુવક યુવતીને મળવા માટે દબાણ કરતો હતો અને જો મળવા માટે નહીં આવે તો છોકરીના ફોટા એડિટિંગ કરીને વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો. ધમકી આપ્યા બાદ છોકરી અમદાવાદથી મોડાસા આવી ગઈ હતી અને એકસો એક્યાસી અભયમ ટીમની મદદ લઈને યુવકના ઘરે પહોંચી હતી. જે બાદ યુવકના ઘરે પહોંચતા ખબર પડી કે આ યુવક પરિણીત હતો અને તેને બે બાળકો પણ છે. યુવક યુવતીથી ખોટું બોલી અને મિત્રતા આગળ વધારવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. અભયમના કાઉન્સિલર ચૌધરી ચેતના તેમની ટીમ સાથે યુવકના ઘરે પહોંચી અમદાવાદથી આવેલી યુવતી અને યુવકને સમજાવ્યા હતા. તેમજ યુવકને પણ પત્ની હોય તેનું ઘર ન ભાંગે તેવી રીતે બંને પક્ષે સમજાવી અને યુવકના મોબાઈલમાંથી અમદાવાદની યુવતીનો મોબાઈલ નંબર તેમજ ફોટા ડિલીટ કરાવ્યા હતા. તેમજ ફરી આવું નહીં બને તેનું લેખિત બાંહેધરી પત્રક લેવડાવી અને યુવતીની માફી મંગાવી અને બંને પરિવાર તૂટતા બચાવ્યા હતા. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમનો જે લોકો ખોટી રીતે ઉપયોગ કરી રહ્યા છે તેમના માટે આ કિસ્સો આંખ ઉઘાડવા માટેનો દાખલારૂપી છે.